દાહોદ જિલ્લામાં આવેલ જેતપુર ગામે નલ સે જલ યોજનાના ફિયાસ્કા આદિવાસી પ્રજા પીવાના પાણી માટે વલખા મારી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઝાલોદ તાલુકાના જેતપુર ગામના લાખો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચી અને ઘરે ઘરે માનવ તેમજ મૂંગા પશુઓ માટે નળ સે જળ યોજના અમલમાં મૂકવામાં આવતા દરેક ઘરે નળ મૂકવામાં આવ્યા છે. તંત્ર દ્વારા ઘરે ઘરે નળ કનેક્શન તો આપવામાં આવ્યું છે, પરંતુ નળ સે જળ યોજના માત્ર શોભાના ગાંઠિયા સમાન નળમાં પાણી આવતું નથી અને પાણી માટે આદિવાસી પ્રજા દૂર દૂર ભયંકર કાળઝાળ ગરમીમાં પાણી માટે કૂવા અથવા હેન્ડપંપ તરફ પ્રયાણ કરી માણસો તેમજ મૂંગા પશુઓ માટે પાણી લાવવું પડે છે. મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે જે ધારાસભ્ય તરફથી પાણીના ટેન્કરો તંત્રને આપવામાં આવ્યા છે તેનો બિલકુલ ઉપયોગ થતો નથી, તો શું આ ટેન્કર માત્ર શોભા વધારવા લાવ્યા છે? જો આ સંકટ સમયે આ ટેન્કરથી ઘરે ઘરે પાણી મળે તેમ લોક માંગ ઉઠવા પામી છે. તેનો જવાબદાર કોણ? આ બાબતે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી યોગ્ય પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
આ જેતપુરમાં હે મકાન, પણ હે ખેડામાં પણ જેતપુરમાં.
આ જેતપુર ગામ છે હાલના તબક્કા અંદર.
જેતપુર સાથે.
તો સરકાર એને પાણી યોજના બાબત નિષ્ફળ ગઈ હાલના તબક્કા અંદર.
અરે નમાસી દરી જગાડી કઈ જગાડી પર પાણી નહીં મળે.
બરોબર બરોબર. હમ હમ.